ભુવાજી, મારા વિહેત મેલડીના સંજય નાગજીભાઈ વેરશી ભુવા, આ ગોમના ગોમ કોઠે હું તુહરિયા વડદી માતા વિહેત ભુવા દરેકને દરેકને આશા કરીને આયા મારા વિહેત, મારા વિહેત ભુવાજી, વિશાલાના ભુવાજી, ગોમે ગોમના રબારીયું અઢારે આલમે મારા વિહેત મેલડીના પેટ ભરી નાખ્યું. ભુવાજી, દરેક દરેક જે જે વસ્તીઓ આવી છે એને આ ગોગો ઘરના ઝોપાવતી મેલવા જાય. હું કળોતરાની માતા હાર્યો હાર મેલવા આવ્યો. સંજયભાઈ, હું નવો એની માતા છું. મોહન રબારીઓ, હું ગોપી મનુના માટની વિહેત મેલડી દરેકને મજા બોલું.
કે મારી સારોલના ઓળિયાની વિહેતાવો ને, મારી ગોપી મનુરના માઢની દેવી આવો ને. ખમા.
સંજય નાગજી.
જય વિહો, જય વિહો, જય વિહો, જય વિહો.
ઓ બાવળીઓ, મારા વિહેત મેલડીલા, ઓ બાપા, દોડી દોડી લે મેળાવડો બાલવાયા.
યે યે તાયા બાપુ.
મહેન્દ્ર સંજયભાઈ નાગજી કળોદરા, હારું હાર, હું કળોદરાની દેવી.
બાપુ બાપુ.
ઓ વેરશીએ મેળવાય.
મારું ન પિયોરિયાની પિયોર જાવો ને, અરે રે તો ધારનો આધાર આવો ને.
ગંઢિયો, હું તમારી પાઘડીની માતા માતા ગયા ગવાળે જે જે વાર્તા છે આ ગોગો ચહર ભાઈ દાડો ઉગશે ભૂલે કુ વાલવા આવશે. અરે ભગવાન પાસે જાયો ચાર બળ ધનુઓ અલા ગાડુઓ બાજેલા તારા ભૂલ લેવા સૂર્યનારાયણ મેલડી આવશે.
ચેહરને ગોગો વીરવા દે વળજ દેવી. અરે રે ગુંદાવના કલોદરા, આજ શું કરવું હું ન કરવું એવી વિચાર કરી રહ્યા છે. હું કરીએ આપણો ગોગો રાજી થાય, એ હું કરીએ આપણી નાગજી ચેહર રાજી થાય.
બાવળિયા રંગજી ભાઈ મુહાળમાં બોમા નવો પિયોરમાં ભાઈ નવો કુટુંબમાં કાકાનું જોરવો સોનું રાખનારું મોન ન મળે. ઈ દાડે દુનિયામાં દેરું હોય ને હાસો કુકનો વર તો ભાળે તો મંદિરના તાળું બંધ કરેલું હોય. સંજય એનું તાળું બંધ રહેલા દેરું ઘુમાટ
અને હાથ ઊંચા કરો માતા એ વગાડ પાવળિયા હો. વાહ વાહ.
સંજય ભાઈ વડોદરા રૂપિયા વાળો કોરેઠે જા બાવડે બાબા બળમોઈ ગોદરે ઉભો રે, પણ કોક કરીએ.
વધાર ન હોય એને નોણી દેરાની જરૂર છે.
વિહત આઠમા વતનાતી નમીએ ના ભીજીએ વેણલવે પ્રભાતે ખમાતને હોમા.
લે રબાર્યું, લે રબાર્યું, લે રબાર્યું, લે રબાર્યું, લે રબાર્યું. મહેન્દ્ર સંજય નોણી વેરશી ભુવા ગોમે ગોમણના રબાર્યું. હું પાટણ સમાલની માતા સંજયભાઈ આવી છું, એટલેથી નાગજીભાઈ માફો જોડીને આટલે આવી છું. અને આ ઘરના નળીએ તો હોનાના બની જાય. આ મોડવા એક દાડો હોના પડશે.
હાચો.
હું કળોદરાની નાગજી માતા બોલું છું.
કાલની મક્ષી ભુવાને કળોતરા ગુંદાવની વાત સાંભળી હૈરકો હૈરકો સંજયભાઈ.
એટલે બાવળિયા માથા વચ્ચે લાકડી આવે એનો વરતો ન રે, પણ ચોક દેરાલે ટોપું ભળાયું લાડવા ખાઈ દો તો તમારું લે દેરાનું રીહણું મટતું નહીં.
હા, હાચું માં હો, હાચું.
લાડવાના લીધે મારા દેવની વરહોની મજૂરી પોણી જાય છે પાવળિયા. એ નમુનારાયણ પટેલ ખમા ખમા ખમા.
માર્યો નહીં કેતી વાર કે નહીં કેતી તારીખ કે નહીં કેતી લે દાડો દરરોજ તો રહ્યો બાવળિયા દિવાળી જતી. કાલે કારતક મહિનાની પૂનમ આવશે, ખાતરી રો ભડાણે મેલડી બોલતી. હું ગરીબની માતા બોલતી છું. તો સંજય નોણી આ ભુવો એમ કે મારે હોય જાવું છે તો માતા મને અહીંયા લઈ જાય છે. તો ખાતરી નો દાડો આવશે ને બે ઢોલ તૈયાર રાખજે.
હા, ભવિષ્યવાણી હા.
જોગ કાકડા ગોગો.
ઓ ગુંદાવના કળોતરો હોભળો હોભળો.
એ કળોતરો, અલે ભાઈ, કુવો કુવો ન મળે મોણો તો કાલ ખરા બપોરે મળે. કુવો કુવો ન મળે સંજય નોણી ભુવાજી, મોણા ભુવાજી કાલ બપોરે મળે સધી. પણ હું કળોતરાની માતા ધોતી હું નખાત્રીનો દાડો આવે એના પેલા બે ઢોલ તૈયાર રાખજી, બે પરગટિયા લઈ આ ગોગો આ ચહેર હોય ના વળે તો મારા માતાનો વેણ છે.
ખમા ખમા.
અલે નાગજી, આ ગોમલા ગોદરે ભગવાનને રોમ રોમ કરીને આઈ છું તો નોનીએ હું આવા હારા રાવણાની માતા છું, હું નાદનનો સંગ કરનારી નહીં લે. એટલે ભૂ બાવળિયું મારું દુનિયાનું તમારું ગાયાનું ના વસ્તી બેઠી છે, એનું ના તારો મોડવો બધ્યો, એનું પરમણ રણું જે બાર બીજનો ધણી રાખશે.